અલે હગા તમે
શું કમિટમેન્ટ થઈ હતી આપણે?
આવો.
હા, શું વાત કરી હતી મેં કે સિદ્ધપુર જા એ વખત આવશે.
હા હા, હાચા હો, હાચા તમે.
સ્ટાર્ટ.
પેલા તું ભાઈ હવા ફરી દેતા કે દે
મોઢું
શકલ ફરી નાખે. હા,
મને બે દોન
હળગાય કોક હળગતું હોય સારું લાગે. કિશન ફોન કરી દે પેલા, આ બાજુ ફોન કરી દે.
સ્ટાર્ટ. એટલે
થોડી વાત નહીં.
હા, પ્યાલથી નતું કહેવાનું.
વાઘા હાલ નતો, હાલ આપણે ધક્કો લે. હું વેકવા દઉં, તમારે નહીં વેકવું, તમે હાલ પછી ખેગારી પેલો.
ના ના, જો આપણે મારે ઓલા પેલા નાખજો. ફૂમતાઈ તમે વેકો એટલે ભૂપત ના પાડે. ના ના, ફૂમતાઈને મફુજીને વેચવા જો.
હા, ખેગાજી હાલ ભલે હું
મફુજી કે ના, મને ઓછું ફાવશે, એટલે બધા ઉપર નાખો ને. એટલે વાઘા પછી તારે કહેવાનું, હા તું કે
હું એમ કહું કે હું ના, તું તો રવા જ દે. એટલે સીધું એવી
પછી તારે કહેવાનું તમે એક કામ કરો ને,
પેલા એની વાત કરો, મજા આવશે.
ભાઈ મહેમાન ને આલો
આપણે કોઈને વેચવું નહીં. મહેમાનને કોઈક બીજો કે તો મજા આવે, મફુજી કે તો મજા આવે.
માફુ કાકો માફુ કેટલા મહેમાન ને ભાઈ
ના વળી રસ્તામાં ઝઘડો થાય યાર.
વાઘે કીધ મજા આવે યાર, વાઘે કીધ તો મજા આવે.
કોઈને વેચવું નહીં, માર હાગો વેચશે એટલે કોઈ કોઈ ભેદભાવ જ નહીં રહે એમ.
એ રો એ કોઈને હંગાત ભેદભાવ નહીં રાખ. હાલ મહેમાન પાણી ભરવા જાય ને એટલે કદાચ હું એમ કહું વેચવાનું ચાલુ કરાવવાનું કહે ને એટલે ભારી રાખવાનું છે,
હારી મહેમાન જતા રહ્યા ને એટલે બરોબર હું જોઈ
હા
હા
એવું એમ
બરાબર.
પણ થોડી વધારે બનાવજો.
હા
કેવું ના પડે આ બધું હગા, કેવું પડે આ બધું?
હા, ના કેવું પડે, એ તો અમારે બે દાડાની વાત થઈ ગઈ હતી.
ખબર નહીં પડતી લ્યા તાણી.
હમ એટલી ઘડા હું સામાણું વેચી મારું.
ભરજો એમને એમ જોજો.
અરે હાલીને કે તમારે લેજો તો અરે
જો હવે મારી વાત,
ખાતો ના
ઠેલી જ ઘરમાં લઈ જઈને આવડી વધારે લાવે
એના મુઠ્ઠો ભરી ભરીને હાથ
એટલે આ નાખો મોટો પણ આવો ફોરો.
દેવડામાં. એ એ
હા અંદરથી ફોરો કરી દેવાનો.
અરે બે બે હાથથી ભરી કે ખોબો રાખ, ઈકન ઈકન મેલ મોટો ખોબો ભરે તો આમ લાગે ને.
આમ ફૂમતાજીને આમ તાચી રહ્યા કે વધારે જ આવજો, કોઈ મર્યાદા રાખજો, શરમ રાખજો.
સરસ.
બોલવાનું નહીં.
પછી જો
એ તો તમે મલાક્યો.
ખાલી ઇમ્પ્રેશન.
દેવડામાં એક એક મેલી
પેલા ચવાણાની
કચરો રહે
બધું.
એટલે ખેગાજી પછી આલીને ચવાણું લઈ અને કે હવે હું તમે
તું વાગે કે જો તમારા છોકરા.
ના ના, તમારે તો ખેગાજી તમે લઈ લો. ના ના, હું છોકરાને આલીને આવું.
મને તો નહીં ભાવતું, પણ હું છોકરાને હાલતા આવું.
બરાબર.
હું તો નહીં ખાતો.
છોકરો ખોય છે.
એટલે ખેગાજીને તારા હોય એક વખત કહેવાનું છે, જ્યાં બધાને આલી હવે ખેગાજી તમે લઈ લો. એટલે ના ના, હું ઘરમાં અમે બધા કહા હાલ છોકરાને આલીને આવું. એટલે આલીને આવું ને એટલે તમારે મને હોય તમારે વાતો ચી કરવાની, પછી બીજો રાઉન્ડ આવશે પાછો. બરાબર, એવું રાખવાનું.
ભાઈ વૈકણ પૂરવા.
ચા લઈને આવતો રે.
તાર વળતો હું લઈને આવવાનું? ચવાણું ચા બે અંગાત લઈને આવવાનું.
ચવાણું લાવવાનું પાછું.
એટલે થોડું વધારે નહીં
એટલે ચા કેટલીમ લઈ જા.
મારે ખાવા.
હા, હોય. થોડું જ ખાવ.
ખૂણિયામાં બીજું બધું
એ ખૂણિયા બીજું બધું કોકમાં કાઢી લ્યો.
જો આપણે મારે કોક કાઢવાની તૈયાર રાખો, કોક થેલી પડી છે.
રકે બી તૈયાર રાખજો.
પીળી થેલી.
તમારું જબર ભાવે મન.
અલ્યા જેરદો આવી જાય છે.
હા હા, ભૂક્કો ના આવી જાય.
ખાતા નહીં. શું કેવું?
બીજા રાઉન્ડમાં હું વેકવા ઉભો થયો હો.
હળવે હળવે ખાજો, હટ પટી ના જાય હો.
ઓહો બાબુજી, હા, તમાર પાછું વધારે જોવો હો, ખાજુ.
બિલ કરી દો.
જબ્બર કઈ ચાંદી મને ખબર જ નથી.
ઇમ્પ્રેશન આલી આવી. વાંધો નહીં બલ્લુ, અમે વાતમાં લઈ લીધું.
એ મને શું કીધું કે બધે ચાલે, બીજી વાર પીવે ઓછા.
પહેલી વાર.
બે વાર પીવાનું કીધું તો.
હાલ હાલ ઉભો રહે.
બે વાર પીવાનું કીધો તો.
બરોબર બરોબર.
એવું ના કહેવાય.
એટલે હું શું કહું, બોલો મારી વાત. તમારે એન્ડ રસ્તામાં આવશો પાછું.
ઓવે. વટે હવે હેડવાન કર કે હવે અમે હેડ.
ગાડી આપણે ચોક
આ તો એ નેનું છોકરું નહીં ને કે હેડવા ટાઈમે બોલાવું ને તો મજા આવે.
પેલા નાખો હવે ખેગાજી, ખેગાજી કે તમે બેહો.
એમ નહીં લે, નેનું છોકરું નહીં ને કે મજા આવે. હેડવા ટાઈમે બોલાવે લે કિશન અમાર છે, એટલે આરા શરમ આવે, છોકરા પૈસા તો હાલવાના છે.
હા હા, એ બરોબર બરોબર.
નહીં, અમુક ટાઈમે
હું પેલી શેલરીનું કહું, બોલાય શેલરી કે વાઘુજી શેલરી અડધી કાપી નાખો ને, આપણે ગાડીમાં ફાવતી નહીં તો એમાંથી અડધો ભાગ
એ હવે અમે ઘોડો કઢાવ્યો ખબર હે?
ના, ના, પૈસા ઇનામ કરજો, છોકરાને હાલવા ના કરતા. પણ અરે પેલ પેલી કે એક રૂપિયો ના હાલતા છોકરા, પેલું મારે પેલું એક હાલતા રૂપિયો એક ના હાલતા.
બલ્લુ, ફૂમતાઈ કેવું ખબર?
એટલે વાને હાલવા હવે હાલવા જ પડશે.
જોડે રહીને ઘોડો કઢાવી ગયો ખબર? એટલે તમારા સગા છોકરાની શેરડી ચાલો લાયા જોડે રહીને લવરાવી.
ના, ના, કાપી નાખો શેલરી વચમાં જ કાપો તો આપણે બે હાથે ભાવે એટલે કપાવા.
જો તમે તાર એક કામ કરો, ઘેર લઈને જાઓ અને ખાવી એટલી રાશી બીજી પાસે
કાપી પાડી હટાવો.
તો પેલી પોકે શીખલી પાછી લઈને આવે.
સવાણું આલ્યું, દેવડા આલ્યા તા શેલરી શું કેમ બાકી રાખવું છે?
ના ના હું કટ લઈને આવું ને, હું કટ લઈને આવું ને ખેગાજી રોટલાનું કે એટલે રોટલાનું તો તમને ખબર કે અરે ચા આટલો આલ્યો તો પછી ખાવાનું ભૂસી મારશે.
ના, આપણે શેલરી કટિંગ ફાવે એવું નહીં.
એટલે તું મફુજી મને કમિટમેન્ટ કરી હતી, હવે કમિટમેન્ટ હું કરું, તું હારી કમિટમેન્ટ કરજે શેલરી સાહેબ.
કે શેલરી વચ્ચેથી બે ભાગ કરાઈ દો એટલે ફાવે.
વાપર્યો?
હા.
ચાલશે એ તો ફાવશે.
અરે નહીં ફાવતું વાઘુજી, બે હાથે નહીં ફાવતું.
ભારી બનાવજો હો.
બે હાથે ના ફાવે, હાલત કટિંગ કરીને આવું હો.
હા, આ પડ્યું, આ પડ્યું દાંતરડું તમારું.
એ આવો ના ફાવે.
એ ફાવે નહીં એમ.
તમે
તમે વાતને સમજો એમ.
આ બે.
લૂંટ ચાલુ થઈ જાય ભારી ઘરમાં જઈ નહીં કે લૂંટ ચાલુ થઈ નહીં, ફોને સાથમાં આવે ને તો સારી વાત છે.
કમેન્ટમેન્ટ કેવી લાગી પહેલે?
ગળાની સોગંદ બાપુજી, પહેલી વાર હું વાયકણ આવ્યો છું, બરોબર? મને નથી ખબર કે આ હોશે, ના કે હું આવી કમેન્ટમેન્ટ ના કરો તેમ.
એ તો લાગી હતી.
એ પેલા આયા તું, એ તું આ કમ્પ્લીટ એમ કરશે, ઝડપી કોમ કરશે.
કિશન ને લાવવાના લે વિડીયો.
આ લોટા પડી છે કોણ?
લો.
ચાલી રહે બધા.
હાલો પેલી બાજુ હરીભાઈ.
મારે નહીં પીવું.
હવે શેલરી તો લઈ જ આવવી પડશે, પણ પૈસા કેટલા શું?
અગા ગળાની શોખન આ નહીં હો. એ કિશન ઓમાય, આ બધું મને નહીં ગમતું યાર. તમે મહેમાન ગતિ આવો બે નંબરની વાત છે, પણ આ બધો વ્યવહાર ના હોય ખેગારના ઘેર.
વાત સાચી છે.
ભલું થાય તારું, સિત્તેરે લઈ જાય શેલરી ના સિત્તેરે લઈ જાય રહ્યો.
અને હગા આલો તો એક જણો આલજો, બધા ના કરતા, બધા પૈસા ના કરતા હગા. એટલે બધું
હલવા કીધું, મસ્ત બોલે.
મસ્ત.
પૈસાનું જ કે એક રૂપિયા કોઈ ના આલતા એ હારું.
આ છોકરો રહ્યો.
આ છોકરા પૂછી તો છોકરા આપણે કોઈ પૈસા લઈએ છીએ?
પેલું તો પછી કહું ને, બધા ના કરતા.
હવે તો વાઘુજી આલ્યા ચાલશે, કોઈ બીજા કોઈ ના આલતા હો. મહેરબાની કરીને કોઈ ગાતા નહીં હો પૈસા.
સ્ટાર્ટ સ્ટાર્ટ
સમજ્યા વાત ને?
સ્ટાર્ટ.
સમજ્યા વાત ને?
સમજવા આમ તો ઘણું સમજી ગયા ફૂમતઈ.
હગા બેહો કે.
હા. ના ના, હવે હેડન મોડું થાય છે.
અરે પણ તરત રોટલા કરી નાખો.
ના, રોટલા નહીં ખાવા, મોડું થાય અમારે.
ની વાર થાય.
અરે સવાણું ખાઈને ધરાઈ રહ્યા છો અમે.
હા, તમારું દેવડા ખાઈને ધરાઈ રહ્યા એમ.
બેહો.
હા.
હોય તો.
અરે
અરે હું તો બેઠો જ છું, ચા કોઈ બોલું જ છું.
અરે અરે
હવે જે હાલવું એ હાલ દો ને, હેડો તાણ.
ની મોનો તમે, ની મોનો.
બાપુજી.
હા.
ભેગા ના આવી ગયો.
હકો ના આવત ની તો વાકણ વાકણ ઘુમાવો તો ને.
ત્યાં ભૂમતાઈ.
લે આપણા બે જણાના ભેળા.
એ તો લઈ લીધું.
કોણ આવે?
વાઘાનો સવાલ દેવો એકલો.
તમારે કમેન્ટમેન્ટ કરવી પડશે કે તમે ક્યાં આવશો.
શૂટિંગ ચાલુ, શૂટિંગ હું કરું.
બીજું બધું જાજો, અત્યારે હાલ હાલ કમેન્ટમેન્ટ કરીને જો કે તમે આવશો તારે.
પેલા નંબર પે કડ આબુ પડ્યું.
હા હગા, હવે તમે મને ફેરથી કમિટમેન્ટ કરો કે પાછા તાળી આવશો.
કરો કરો, ખોટી કમિટમેન્ટ નહીં કરું હું હવે.
હગા હગા, એક કમિટમેન્ટ, એક એક.
મારી વાત સાંભળો, કમિટમેન્ટ નહીં કરવી. એ તો વળી આપણે છે ને ભેગા થા મારા મોમાન ઘેર તાણી એ ભેગા થા.
એનોય હું જવાબ આલી દઉં કે વાઘોજી કોઈ દાડો કમિટમેન્ટ નહીં કરે. ખરેખર અમે સવાણું ખાવા આવ્યા હતા એટલે મજા આવી ગઈ, અને હાર્યું સવાણું તમારા છોકરે ગાધું એટલે અમારે મજા આવી ગઈ, તમારા છોકરાને મજા આવી ગઈ, તમારે મજા આવી ગઈ. એટલે ખરેખર આ વાતની અમારે ઠેઠ સુધી ખબર.
મજા આવી, મજા આવી.
ચંપણ હવે એ તો બધી મુઠ્ઠી લાખની. આ તો કેવું છે કે અમે વાયકણ સવાણું ખાવા આયા એટલે સવાણું ખાવા આયા એટલે કેટલા જણાને લાભ જોકો હડો અમારે.
તમે એના પછી તો આ બાજુ આવતા રહેજો.
વાળી દેવું પડશે, નહીં કરવા દે. અરે ચો ટાઈમ છે અત્યારે કોઈ ના જોડે.
હા હા, ખેગાજી વચમાં કી ને એટલે હવે
વાળી દે.
એમને એમ રહેજે, એમને એમ રહેજે, પેલી બાજુ.
ઉતાર દે, હું મારું પાણી મેલું પાછું.
કાચ ખોલી દે.
પાડન પડતી.
કાચ ખોલતો જ રહેશે એટલે હું જીતો જ લઈ લઉં. બસ ચાલુ ના કર પેલા.
આ નાહી દીધું બલ્લું હું હો બાર હારી લેજે.
હા.
આ નાહી દીધું લેજે.
હોય લેવું લેવું. સ્ટાર્ટ.
આવજો.